એક એવી ટીમ જેમને કોઈ ઓળખતું નહોતું, ના એમની જોડે કોઈ કેમેરો હતો કે ના કોઈ મોંઘો ફોન, ફક્ત હતો તો એક ખાલી વિવોનો ટચિંગ ફોન. તો કેવી રીતે બની આ બે પોઈન્ટ બાસઠ મિલિયન સબસ્ક્રાઈબરવાળી ચેનલ, જેમને ગુજરાતના કોને કોનેથી લોકો ઓળખે છે? તો હા મિત્રો, હું વાત કરી રહ્યો છું એસબી હિન્દુસ્તાની ટીમની. તો ચાલો જાણીએ આજે કેવી રીતે બની આ બે પોઈન્ટ બાસઠ મિલિયન સબસ્ક્રાઈબરવાળી સક્સેસફુલ ચેનલ. સૌપ્રથમ જ્યારે તેમને વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે તેમની જોડે ફક્ત એક વિવોનો મોબાઈલ હતો, જેનાથી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું અને તેમને વિડીયોમાં પહેલાં સિંગિંગ એન્ડ શિખામણના વિડીયો બનાવ્યા, પણ જેટલા વ્યૂઝ જોતા હતા તેટલા વ્યૂઝ આવ્યા નહીં. એટલે ત્યારબાદ તેમણે થોડા સમય પછી તેમને વિડીયોમાં કોમેડી સ્ટાર્ટ કરી અને જ્યારે કોમેડીના વિડીયો અપલોડ થયા ત્યાર પછી એક પછી એક વિડીયો બહુ જ વ્યૂઝ આવ્યા, એટલે કે બહુ જ વિડીયો ઉપડ્યા અને ચેનલ ગ્રોથ થવા લાગી. ધીમે ધીમે વિડીયો અને ચેનલનું ગ્રોથ થતાં યુટ્યુબની કમાણી ચાલુ થઈ અને ત્યારબાદ તેમને ધીમે ધીમે તેમની એક્ટિંગ અને એડિટિંગમાં વધારે સારું કરવા લાગ્યા. એન્ડ જ્યારે તેમના વિડીયોઝ બહુ જ વધારે ઉપડવા લાગ્યા, તેમની આવક વધવા લાગી એન્ડ ગુજરાતના કોને કોનેથી લોકો તેમને ઓળખવા લાગ્યા. હાલ તે ગુજરાતની ટોપમાં આવતી એક ચેનલ છે. એસબી હિન્દુસ્તાની ટીમ એક એવી ચેનલ બી છે કે માત્ર કોમેડી નહીં પણ કોમેડીની સાથે સાથે શિખામણ પણ આપતી જાય છે, એટલે જ હાલ તેમને આખું ગુજરાત ઓળખે છે. એન્ડ તમને એ ટીમનો કયો એક્ટર પસંદ છે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.